વડનગર પોલીસે મહેસાણાના સબલપુર ગામના નવાઘર રોડ પરથી શેર બજારમાં રોકાણના નામે છેતરપિંડી કરતી ટોળકી ઝડપી પાડી છે. આ ટોળકી ગ્રાહકોને કોલ કરીને છેતરપિંડી કરતી હતી અને Market Pulse નામની એપ્લિકેશનમાં શેરબજારની ખોટી વધઘટ બતાવીને લોકોને લાલચ આપતી હતી. પકડાયેલા આરોપીઓ સ્ટોક બજારનું કોઈપણ લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે શેરબજારની લેવેચનો ધંધો કરતા હતા. પોલીસે કાર્યવાહી દરમિયાન આરોપીઓ પાસેથી 6 મોબાઈલ ફોન, 150 પેજનું કોન્ટેક્ટ લિસ્ટ અને 2 હિસાબી નોટબુક કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તેઓની સાથે ઠગાઈ કરવાનું, ચીટિંગ કરવાનું અને નાણાં પડાવી લેવાનું પ્રવૃત્તિ આચરતા હતા. જે બાબતે પોલીસને બાતમી મળતા પોલીસ દ્વારા તેઓની ધરપકડ કરી તેઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને તેઓની પાસે રહેલી આ જે સાધન સામગ્રી છે, જેમાં કોન્ટેક્ટ નંબરનું લિસ્ટ અને જે તેમની સ્ક્રિપ્ટ હોય તે વગેરે જપ્ત કરવામાં આવેલું છે.
બાયડ દહેગામ હાઈવે પર ડમ્પર ચાલકો બેફામ બન્યા છે. ડમ્પરની અડફેટે બાઇક ચાલકનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. આંબલિયારા નજીક સર્જાયો છે અકસ્માત. સંજય સોલંકી નામના આશાસ્પદ યુવાનનું મોત નીપજ્યું છે. ગમકવાર અકસ્માતમાં યુવાનના શરીરના બે ટુકડા થઈ ગયા. પરિવારજનોમાં અને પંથકમાં શોકની લાગણી પ્રસરી છે. આંબલિયારા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ સુરત કીમ એના એક્સપ્રેસ વે પર લક્ઝરી બસને નડ્યો છે અકસ્માત. કામરેજ તાલુકાના પાલી ગામ પાસે બની છે ઘટના. મિની લક્ઝરી બસના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી ટ્રક પાછળ અથડાવી દીધી. બસમાં સવાર 5 મુસાફરોને ઈજાઓ પહોંચી છે. 108 મારફતે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. રાજકોટ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે ચેકિંગ. રાત્રિના સમયે શહેરના અલગ અલગ જગ્યાએ ચેકિંગ કરવામાં આવ્યું છે. બ્રેથ એનાલાઇઝરની મદદથી શંકાસ્પદ વાહન ચાલકોને ચેક કરવામાં આવ્યા છે. સંવેદનશીલ વિસ્તારોમાં પણ પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે ખાસ ચેકિંગ. કારમાં રહેલી બ્લેક ફિલ્મને ઉતારવામાં આવી છે. તો પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. બ્રેથ એનાલાઇઝર દ્વારા તમામ લોકોનું ચેકિંગ કરવામાં આવ્યું રાત્રે અલગ અલગ જગ્યાએ.